સુરતના સચિન વિસ્તારની જીઆઈડીસીમાં શનિવારે સાંજના સમયે છ માળની બિલ્ડિંગ ધરાશાય થઈ હતી બિલ્ડિંગ ધરાશાય થતાં આસપાસના વિસ્તારમાં ભૂકંપ આવ્યો હોય તેવો અનુભવ થયો હતો આ દુર્ઘટનામાં સાત લોકોના મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે જેમાં હીરામાગ કેવટ અભિષેક કેવટ સાહિર સાલીગ્રામ ચમાર શિવપૂજન કેવટ પરવેશ સોકીલાલ કેવટ બ્રજેશ હીરાલાલ ગૌડ અને લાલજી ભોલે પ્રસાદનો સમાવેશ થાય છે જ્યારે કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચીને બિલ્ડિંગનો કાટમાળ ખસેડી રેસ્ક્યુ શરૂ કરી દેવામાં આવ્યું હતું આ બિલ્ડિંગ અંદાજે બે હજાર સોળમાં બન્યું હતું એવી પણ વાત સામે આવી છે કે બિલ્ડિંગ ગેરકાયદેસર કાયદેસર હતું જો કે આ વિસ્તારમાં હાલ આ ઘટનાને પગલે બાંધકામ ચાલી રહ્યા છે તેને બંધ કરી દેવામાં આવ્યા છે મૃતકોની ઓળખ હજુ સુધી કરવામાં આવી નથી હાલ પોલીસ આ દુર્ઘટનાને લઈ તપાસ કરી રહી છે બિલ્ડિંગમાં પંદર જેટલા લોકો રહેતા હોવાની માહિતી મળી હતી જે બિલ્ડિંગ ધરાશાયી થયું છે તે જર્જરિત હોવાનું કહેવાયું છે પાલિકા જર્જરી બિલ્ડિંગ હોવાની નોટિસ આપી હતી પરંતુ કોઈ કામગીરી કરાઈ નથી જેને લઈ દુર્ઘટના સર્જાઈ છે તો પોલીસે હાલ તો બિલ્ડિંગની દેખરેખ રાખનાર સામે ગુનો નોંધ્યો છે તો ફાયર ટીમ સાથે એનડીઆરએફની ટીમ દ્વારા रेस्क्यू नी कामगिरी करा रही है सचिन जो पाली गांव में बिल्डिंग कॉलेप्स हुआ पांच मंजिल का बिल्डिंग था इसमें और रहना विस्तार में लोग बार रह, रह रहे थे उसमें और ज्यादातर मजदूर थे उसमें सात लोगों का डेड बॉडी अंदर से मिला है और एक महिला को अच्छे से सेफली से अंदर से डेब्रीज के बीच में स्लेब के बीच में से निकाल के रेस्क्यू किया गया सर कितने घंटे टोटल ऑपरेशन चला था और कितने अधिकारी इसमें शामिल थे टोटल पंद्रह घंटे पंद्रह से सोलह घंटे ये ऑपरेशन चला इसमें क्योंकि स्लैब वगैरह है और उसको इस तरह से नहीं निकाल सकते कि रेस्क्यू ऑपरेशन की वजह से या स्लैब को डिस्टर्ब करने की वजह से किसी की डेथ हो जाए तो ये इसको सेफली डिब्रिज को स्लैब को निकाल रहे थे और इस तरह से 15 से 16 घंटे इसमें ऑपरेशन में टोटल लगा अब टोटल ऑपरेशन पूरा हो चुका है अभी टोटल ऑपरेशन कंप्लीट हो गया अभी ओनली डब्रीज को निकाल के और ट्रैक्टर वगैरह से शिफ्ट कर रहे हैं अभी तारीख 6 सात 2024 चौबीस न रोज बपोर अढ़ी आसपास सचिन जीआरडीसी पुलिस स्टेशन में एक अकस्मात तो बनाव बने આ અકસ્માતના બનાવવાનું સંદર્ભે સચિન જીઆડીસી પોલીસ સ્ટેશનમાં એક જાણવાજોગ દાખલ થઈ હતી આ બનાવમાં એવું હતું કે સચિન જિયાડીસી પોલીસ સ્ટેશનમાં જે પાલી ગામ આવેલું છે એમાં કૈલાસ રાસ રાજ રેસિડેન્સી નામની એક બિલ્ડિંગ આવેલી છે એ બિલ્ડિંગ જી પ્લસ પાંચ એટલે ટોટલ છ માળની બિલ્ડિંગ હતી અને એ બિલ્ડિંગ કોઈ કારણોસર ધરાશાયી થયેલી હતી જેથી શરૂઆતમાં આ અંગે જાણ થતાં સુરત શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીશ્રીઓ પોલીસ કમિશનરશ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સહિત તમામ સ્થળે આવેલા હતા અને અન્ય વિભાગના પણ અધિકારી કર્મચારીઓની ટીમ જેમાં મહેસૂલ વિભાગ સુરત મહાનગરપાલિકા ફાયર વિભાગ એનડીઆરએફની ટીમ અને અન્ય વિભાગના અધિકારી કર્મચારીઓ પણ સ્થળ ઉપર આવેલા હતા શરૂઆતના તબક્કામાં રેસ્ક્યુની કામગીરી હાથ ધરવા ધરવામાં આવેલી હતી અને આ રેસ્ક્યુ દરમિયાન એક મહિલા જીવિત હાલતમાં મળી આવેલી હતી જેને વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલી હતી રેસ્ક્યુની કામગીરી હાથ ધરતા અન્ય સાત ડેડ બોડી ડેબ્રિજમાંથી મળી આવેલી હતી અને આ સાત ડેડ બોડીની ઓળખ થયેલી છે જેમાં હીરામણી કેવટ અભિષેક કેવટ પૂજન કેવટ પરવેશ કેવટ લાલજી કેવડ અનમોલ સાલિગ્રામ અને બ્રિજેશ કોણ એમ કરી અને ટોટલ સાત જે લેબર હતા જે મજૂરીનું કામ કરતા હતા અને આ બિલ્ડિંગમાં રહેતા હતા એમનું આ બિલ્ડિંગ ધરાશયી થવાના કારણે એમનું મૃત્યુ છે આ સાથે સાત જે લેબર જે છે એમની ડેડ બોડી અત્યારે હાલ સિવિલ હોસ્પિટલમાં રાખેલી છે અને પીએમની કાર્યવાહી ચાલુ છે આ અનુસંધાને જે પ્રથમ જાણવા જોગની સચિન પોલીસ સ્ટેશનમાં દાખલ થયું એની તપાસ શ્રી પટેલ કરી રહેલા હતા જાણવાજોગની તપાસના કામે સાહેબના નિવેદન મેળવતા અને જે દસ્તાવેજો પુરાવા પ્રાપ્ત થયેલા હતા તેને ધ્યાને લેતા પ્રાયમા ફેસી એક ક્રિમિનલ કેસ બનતો હોવાથી સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશનમાં સરકાર તરફે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ ફરિયાદી બનેલા અને બીએનએસની કલમ સો પાંચ અને ચોપન મુજબનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનો ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં દાખલ થયેલ છે જેમાં એક આરોપીનું નામ રાજભાઈ રસિકભી કાકડીયા બીજા આરોપીનું નામ રમીલાબેન રસિકભી કાકડિયા અને ત્રીજા આરોપીનું નામ અશ્વિનભાઈ વેકરિયા છે આમાંથી જે રાજભાઈ કાકડીયાના મધર રમીલાબેન છે આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી ગુનો કરેલો હોવાથી આ ત્રણેયના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો

ડેબ્રિજ હટાવવાની કામગીરી ચાલુ છે લગભગ આજે જે રેસ્ક્યુ નું ઓપરેશન લગભગ સત્તરથી અઢાર કલાક ચાલ્યું હતું અને હાલમાં સદીગોની તપાસ ચાલુ છે